ડમલાઈનો લિગ્નાઇટ હોય, અહીંયા આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય કે હાઇડ્રો પાવરનો નસવાડીનો પ્રોજેક્ટ હોય કે માલ સામોટનો પ્રોજેક્ટ હોય કે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રોજેક્ટ હોય કે આ નેશનલ હાઈવે છપ્પનનો હોય, એક પણ પ્રોજેક્ટ હવે અમે થવા નહીં દઈએ. અમે જ નહીં થવા દેવાય.
કાકા છે, વડીલ કાકા, કાકા.
હા
એક ભાઈને અસરગ્રસ્તનો લાભ આપ્યો.
હા
નાના ભાઈ, નાના ભાઈને, મોટા ભાઈને બાકી નાના ભાઈને આપી દીધેલો. એમની પાસે બધા જ પુરાવા છે, છતાં આજની તારીખે એમને
જો
ઘર વિહોણા બી બનાવી,
ઘર તો ઘર વેરો કરી દીધો.
આખી જિંદગીની કમાણી બિચારાને.
જમીન બી લઈ લીધી ને ઘર આ તોડી નાખ્યું સાહેબ.
હા
મેં વિનંતી બી કરી કે રેવા દો સાહેબ, હું ખસેડી લો, ફક્ત ને ફક્ત બે દિવસનો ટાઈમ આપો. અત્યારે બી આ સરકારીનું કામ ચાલે, મોડું થયું સાહેબ.
હા હા મળું છું.
એમાં અમારા ઘરને ઉતાવળ હતી, બરાબર. શું કર્યું એને એમ ખાલી તોડી નાખો.
આ એક એક પત્ર મંજૂર લગાવીને ઉતારે.
આપણા ઘરો વાળાને ન્યાય નહીં મળશે ને, એમનો એક એક પ્રોજેક્ટ, એક એક hotel, resort, safari park, one park બધું બંધ થશે.
હા, બરાબર છે,
પ્રવાસીઓને અમે અપીલ કરીશું, ભાઈ કેવડિયામાં આવતા નહીં, જોવા જેવી થશે.
બરાબર.
કેવું ધંધો બી નહીં કરવા દેતા અમને.
એટલે જે બી લોર્ડ કર્જન અને જનરલ ડાયર બનીને આદેશો કરે છે ને, એ અધિકારીઓને હવે આવીએ છીએ અમે, હોદવાના છે. એ જનરલ ડાયરો બનવાની એમની આદત બધી છૂટી જાય.
આ આવાસ આવેલી હતી.
અમને બી પછી બિરસા મુંડા ભગતસિંહ બનતા વાર નહીં લાગે. એ જનરલ ડાયર ને લોર્ડ કર્જન કોણ છે એ અમે કાલે મિટિંગમાં પૂછીએ છીએ.
હા સાહેબ, આ બાજુ
સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કર્જન, જે લોકો અહીંયા આદેશો કરે છે અધિકારીઓ બી આટલી બી દયા હોય, માનવતા હોય ને, તો આ બિચારીનું દુકાન નહીં તોડતા, આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે, આગળ પાછળ કઈ કોઈ નથી.
આ છોકરો બી નથી એમનો.
એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર? સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે.
એનો લેટર છે મિયામા સાહેબે હુકમ કરેલા છે.
આ છોકરીને હજી.